નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 1 સપ્ટેમ્બર 2024ને વાર રવિવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આગામી દિવસોમાં જે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ નવા રાઉન્ડના વરસાદ દરમિયાન ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો આ ઉપરાંત હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આગામી વરસાદને લઈને જે આગાહી દર્શાવી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદની પળે પળની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, સૌપ્રથમ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી ઉપર એક નજર કરીએ તો બંગાળની ખાડીમાંથી આવેલી મજબૂત સિસ્ટમ ગુજરાત પહોંચતા ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ હતી. આ ડીપ ડિપ્રેશનને કારણે ગુજરાતમાં અતિભારે વરસાદે તારાજી પણ સર્જી હતી. ત્યારે હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે વાવાઝોડું અસના અરબી સમુદ્રમાં આગળ વધતા ગુજરાત પરથી હવે સંકટ ટળી ગયું છે અને વરસાદનું જોર પણ ઘટી ગયું છે. આ વાવાઝોડું નલિયાથી 570 કિમી આગળ વધ્યું છે. ગુજરાત ઉપર તેની કોઈ અસર નહીં થાય અને વરસાદનું જોર પણ ઘટી ગયું છે. જોકે હવામાન વિભાગે 5 દિવસ સુધી ગુજરાતમાં ફરી એકવાર વરસાદ થવાની આગાહી દર્શાવી છે. મિત્રો, હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે આજે એટલે કે 1 સપ્ટેમ્બરના રોજ રાજ્યમાં 3 જિલ્લામાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આજે દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુરમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. તો આ વિસ્તારોમાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો સોમવાર એટલે કે 2 સપ્ટેમ્બરના રોજ ભરૂચ અને નર્મદામાં ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. મિત્રો, આ વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. તો આ ઉપરાંત આણંદ અને વડોદરાના વિસ્તારો, છોટાઉદેપુર, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ અને ભાવનગરમાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે, જ્યાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની સંભાવનાઓ છે. તો મંગળવાર એટલે કે 3 સપ્ટેમ્બરના રોજ ભરૂચ અને વડોદરામાં ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. મિત્રો, આ વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. તો આ સાથે જ વલસાડ અને નવસારીના વિસ્તારો, ડાંગ, તાપી, સુરત અને નર્મદાના વિસ્તારો, છોટાઉદેપુર, પંચમહાલ, આણંદ, ખેડા અને અમદાવાદના વિસ્તારો, સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ, અમરેલી અને ભાવનગરમાં યલો એલર્ટની સાથે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની સંભાવનાઓ છે. વધુમાં બુધવાર એટલે કે 4 સપ્ટેમ્બરના રોજ આણંદ અને ભરૂચમાં ઓરેન્જ એલર્ટ સાથે છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. તો આ સાથે જ વલસાડ અને નવસારીના વિસ્તારો, ડાંગ, તાપી અને સુરત હોય, નર્મદા, છોટાઉદેપુર, પંચમહાલ, વડોદરા, આણંદ અને ખેડાના વિસ્તારો, અમદાવાદ, સુરેન્દ્રનગર, મોરબી, બોટાદ અને રાજકોટના વિસ્તારો, અમરેલી, ભાવનગરમાં યલો એલર્ટની સાથે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની સંભાવનાઓ છે. મિત્રો, હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે ગુરુવાર એટલે કે 5મી સપ્ટેમ્બરના રોજ કચ્છ અને બનાસકાંઠાના વિસ્તારો, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ અને સુરેન્દ્રનગરના વિસ્તારો તો મોરબીના વિસ્તારોમાં પણ યલો એલર્ટની સાથે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની સંભાવનાઓ છે. મિત્રો, મેઘતાંડવથી ગુજરાતમાં ભારે તારાજી સર્જાઈ હતી. 25થી લઈને 30 ઓગસ્ટ સુધી 47 લોકોના મોત પણ નીપજ્યા છે. જેમાં પાણીમાં ડૂબવાથી 31 લોકોના મોત થયાનું સામે આવ્યું છે. જ્યારે મકાન પડવાથી 13 લોકોના મોત નીપજ્યા છે, તો ઝાડ પડવાથી 2 લોકોના મોત અને મકાનની દિવાલ પડવાથી એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો રાજ્યમાં સાર્વત્રિક મેઘમહેર બાદ હાલ વરસાદે વિરામ લઈ લીધો છે. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર રાજ્યમાં આગામી દિવસોમાં ભારે વરસાદની આગાહી દર્શાવી છે. તેમજ રાજ્યમાં વધુ એક વરસાદી સિસ્ટમ આવવાની છે, જેથી રાજ્યના અનેક ભાગોમાં ભારે વરસાદ પડવાની સંભાવના તેમણે દર્શાવી છે. રાજ્યમાં 6થી લઈને 10 સપ્ટેમ્બર દરમિયાન વધુ એક વરસાદી સિસ્ટમને કારણે ગુજરાતમાં વરસાદી માહોલ છવાવાનો છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે વરસાદી સિસ્ટમને કારણે દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ છે. તારીખ 6થી લઈને 10 સપ્ટેમ્બર દરમિયાન રાજ્યમાં સર્જાનારા વરસાદી સિસ્ટમને લઈને અનેક જિલ્લામાં વરસાદી માહોલ જામવાનો છે. દક્ષિણ ગુજરાતમાં તો ભારેથી અતિભારે વરસાદ પણ પડી શકે છે, તો સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે ઉત્તર ગુજરાતમાં હળવા વરસાદ પડવાની સંભાવના દેખાઈ રહી છે, તો બંગાળના ઉપસાગરમાં એક પછી એક સિસ્ટમ સક્રિય થવાની છે તેવું અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે. હવે મિત્રો, વેધરને લગતી એપ્લિકેશન પરથી ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ 3 તારીખે સાંજના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની જો વાત કરવામાં આવે, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપરના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ખાવડા, લખપત, નલિયા, ભડલી, માંડવી અને ગાંધીધામના વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગરના છૂટાછવાયા વિસ્તારો, કાલાવાડ, લાલપુર, ખંભાળિયા, ભાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટાના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો રાજુલા, મહુવા, તળાજા, ખડસલિયાના વિસ્તારો, તો ભાવનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે.
તો આ બાજુ પાલીતાણા, સોનગઢના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. તો ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા, આ બાજુ જેતપુરના વિસ્તારો, અમરેલી, બાબરાના વિસ્તારો, જસદણ, ગોંડલ અને ગઢડાના વિસ્તારો, બોટાદ, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, વાંકાનેર, સાવડી, મોરબી અને નવલખીના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો માલીવા, હળવદ, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારો, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં અંબાજી, પાલનપુર, ડીસાના વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધાનેરા, થરાદ, સુઈગામ, દિયોદર અને ભાટસણના વિસ્તારો, સાંતલપુર, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, હારીજના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સિદ્ધપુર, ચાણસ્મા, મોઢેરા અને મહેસાણાના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. તો વડનગર, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો, હિંમતનગર, માણસા, પ્રાંતિજ અને મોડાસાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, કડી, આ બાજુ દસાડા અને વિરમગામના વિસ્તારો, નળ સરોવર, અમદાવાદ, મહેમદાવાદ, ધોળકાના વિસ્તારો, કપડવંજ, બાયડ, લુણાવાડા, બાલાસિનોર, ડાકોર અને ગોધરાના વિસ્તારો, પીપલોદ, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, છોટાઉદેપુર, ક્વાંટ, બોડેલી અને ચાંપાનેરના વિસ્તારો, ડભોઈ, વડોદરા, આણંદ અને તારાપુરના વિસ્તારો, બોરસદ, ખંભાતના વિસ્તારો ઉપરાંત જંબુસર, કરજણ, શિનોરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં ભરૂચ અને દહેજના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, કોસંબા અને વાંકલના વિસ્તારો, તો સુરત, બારડોલી અને વ્યારાના વિસ્તારો, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, આ બાજુ કપરાડા, બાવઠા, અંબોસી, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો, આ વિસ્તારોમાં ખાસ કરીને બારડોલી, વ્યારા, નવસારી, બીલીમોરા, બાવઠા, અંબોસી અને વાંસદાના વિસ્તારોમાં રીતસરનું મેઘતાંડવ સર્જાઈ શકે છે.
હવે મિત્રો, આ વરસાદી માહોલ વચ્ચે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડાના વિસ્તારોમાં 7 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો રાપરના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. ગાંધીધામના વિસ્તારોમાં 7, ભડલીના વિસ્તારોમાં 12, તો માંડવીના વિસ્તારોમાં 20 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો નલિયાના વિસ્તારોમાં 18 અને લખપતના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં 18, સલાયાના વિસ્તારોમાં 18, દેવભૂમિ દ્વારકામાં 19, ભાણવડના વિસ્તારોમાં 11, તો પોરબંદરના વિસ્તારોમાં 17 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં 11, વેરાવળના વિસ્તારોમાં 19, ઉનાના વિસ્તારોમાં 16, મહુવાના વિસ્તારોમાં 15, અલંગના વિસ્તારોમાં 17, તો ભાવનગરના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમરેલીના વિસ્તારોમાં 12, ગોંડલના વિસ્તારોમાં 10, જસદણના વિસ્તારોમાં 12, તો બોટાદના વિસ્તારોમાં 11 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો રાજકોટના વિસ્તારોમાં 10, ચોટીલાના વિસ્તારોમાં 14, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં 14, મોરબીના વિસ્તારોમાં 8, તો કુડાના વિસ્તારોમાં 14 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તરના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં 8 કિમીની ઝડપે, થરાદના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. તો રાધનપુરના વિસ્તારોમાં 7, મહેસાણાના વિસ્તારોમાં 6, હિંમતનગરના વિસ્તારોમાં 5, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં 7 કિમીની ઝડપે, વિરમગામના વિસ્તારોમાં 7 કિમીની ઝડપે, ધોળકાના વિસ્તારોમાં 9, નડિયાદના વિસ્તારોમાં 7, ગોધરાના વિસ્તારોમાં 7, લુણાવાડાના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. તો દાહોદના વિસ્તારોમાં પણ 3 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ ખંભાતના વિસ્તારોમાં 13 કિમીની ઝડપે, વડોદરાના વિસ્તારોમાં 10, બોડેલીના વિસ્તારોમાં 10, તો આમોદના વિસ્તારોમાં 14 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં 13, ભરૂચના વિસ્તારોમાં 13, સુરતના વિસ્તારોમાં 24, વ્યારાના વિસ્તારોમાં 16, આહવાના વિસ્તારોમાં 15, તો વલસાડના વિસ્તારોમાં 20 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે.
હવે મિત્રો 4 તારીખે સવારના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપરના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ગાંધીધામ, માંડવી, નલિયા, ભડલી અને લખપતના વિસ્તારો, તો ખાવડાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગરના વિસ્તારો, કાલાવાડ, લાલપુર, ખંભાળિયાના વિસ્તારો, ઓખા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, પાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કદાચ અને કેશોદના છૂટાછવાયા વિસ્તારો, માંગરોળના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ મહુવા, તળાજા, પાલીતાણા, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા, અમરેલી, બાબરા અને ગોંડલના વિસ્તારો, જસદણ, ગઢડાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો બોટાદ અને રાણપુરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધંધુકા, બરવાળા, બાનગઢના વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. તો આ બાજુ શાપર વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબી અને નવલખીના વિસ્તારો, માલીવા, હળવદ, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારો, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તરના વિસ્તારોમાં અંબાજી, પાલનપુર, ડીસા અને ધાનેરાના વિસ્તારો, થરાદ અને સુઈગામના વિસ્તારો, દિયોદર, પાટસણ, આ બાજુ સાંતલપુર, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણા, વડનગર, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો, હિંમતનગર, માણસા, પ્રાંતિજ અને મોડાસાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, કડી, દસાડા અને વિરમગામના વિસ્તારો, નળ સરોવર, અમદાવાદ, ધોળકા અને મહેમદાવાદના વિસ્તારો, કપડવંજ, બાયડ, લુણાવાડા, બાલાસિનોર, ડાકોર અને ગોધરાના વિસ્તારો, પીપલોદ, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, તો આ બાજુ છોટાઉદેપુર, કવાંટ, બોડેલી અને ચાંપાનેરના વિસ્તારો, ડભોઈ, વડોદરા, આણંદ અને તારાપુરના વિસ્તારો, બોરસદ, ખંભાતના વિસ્તારો ઉપરાંત જંબુસર, કરજણ, શિનોરના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદી માહોલ પણ જોવા મળવાનો છે.
તો દક્ષિણના વિસ્તારોમાં ભરૂચ અને દહેજના વિસ્તારો, કોસંબા, વાંકલ, ડેડિયાપાડા અને ઉમરપાડાના વિસ્તારો, આ બાજુ વ્યારા, બારડોલી, સુરત અને નવસારીના વિસ્તારો, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો, આ વિસ્તારોમાં ઉમરપાડાના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પણ જોવા મળી શકે છે. હવે મિત્રો, 4 તારીખે સવારના સમયે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપરના વિસ્તારોમાં 12 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખાવડાના વિસ્તારોમાં 17, લખપતના વિસ્તારોમાં 16, નલિયાના વિસ્તારોમાં 13, તો ભડલીના વિસ્તારોમાં 15 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો માંડવીના વિસ્તારોમાં 19 અને ગાંધીધામના વિસ્તારોમાં 14 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જામનગરના વિસ્તારોમાં 16, સલાયાના વિસ્તારોમાં 13, દેવભૂમિ દ્વારકામાં 21, ભાણવડના વિસ્તારોમાં 10, તો પોરબંદરના વિસ્તારોમાં 17 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં 12, વેરાવળના વિસ્તારોમાં 20, ઉનાના વિસ્તારોમાં 18, મહુવાના વિસ્તારોમાં 18 કિમીની ઝડપે, અલંગના વિસ્તારોમાં 20, તો ભાવનગરના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમરેલીના વિસ્તારોમાં 14, ગોંડલના વિસ્તારોમાં 11, જસદણના વિસ્તારોમાં 16, બોટાદના વિસ્તારોમાં 19, તો રાજકોટના વિસ્તારોમાં 14 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ચોટીલાના વિસ્તારોમાં 18, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં 14, મોરબીના વિસ્તારોમાં 11, તો કુડાના વિસ્તારોમાં 15 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તરના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં 7 કિમીની ઝડપે, થરાદના વિસ્તારોમાં 6, રાધનપુરના વિસ્તારોમાં 9, મહેસાણાના વિસ્તારોમાં 10, હિંમતનગરના વિસ્તારોમાં 8, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં 9 કિમીની ઝડપે, વિરમગામના વિસ્તારોમાં 14, ધોળકાના વિસ્તારોમાં 11, નડિયાદના વિસ્તારોમાં 7, ગોધરાના વિસ્તારોમાં 5, લુણાવાડાના વિસ્તારોમાં 5, તો દાહોદના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. તો ખંભાતના વિસ્તારોમાં 10 કિમીની ઝડપે, વડોદરાના વિસ્તારોમાં 7, બોડેલીના વિસ્તારોમાં 9, તો આમોદના વિસ્તારોમાં 15 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં 13, ભરૂચના વિસ્તારોમાં 14, સુરતના વિસ્તારોમાં 19, વ્યારાના વિસ્તારોમાં 17, આહવાના વિસ્તારોમાં 14, તો વલસાડના વિસ્તારોમાં 19 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે.
હવે મિત્રો, 5 તારીખે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા, રાપર, ગાંધીધામ, ભડલી અને માંડવીના વિસ્તારો, તો નલિયા, લખપતના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર અને ખંભાળિયાના વિસ્તારો, ઓખા અને દેવભૂમિ દ્વારકાના છૂટાછવાયા વિસ્તારો, ભાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણાના વિસ્તારો, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા, અમરેલી, બાબરા અને ગોંડલના વિસ્તારો, જસદણ, ગઢડા અને બોટાદના વિસ્તારો, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબી, હળવદ અને કુડાના વિસ્તારો, ધ્રાંગધ્રા, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો નવલખી અને માલીવાના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળી શકે છે. ત્યારબાદ ઉત્તરના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુર, અંબાજી, ડીસા અને ભાટસણના વિસ્તારો, ધાનેરા, થરાદ અને સુઈગામના વિસ્તારો, દિયોદર, આ બાજુ સાંતલપુર, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણા, વડનગર, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો, હિંમતનગર, માણસા, પ્રાંતિજ અને મોડાસાના વિસ્તારોમાં પણ હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, કડી અને દસાડાના વિસ્તારો, વિરમગામ, નળ સરોવર, અમદાવાદ, ધોળકા અને મહેમદાવાદના વિસ્તારો, કપડવંજ, બાયડ, લુણાવાડાના છૂટાછવાયા વિસ્તારો, બાલાસિનોર, ડાકોર, ગોધરા અને પીપલોદના વિસ્તારો, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, આ બાજુ છોટાઉદેપુર, કવાંટ, બોડેલી અને ડભોઈના વિસ્તારો, વડોદરા, ચાંપાનેર, આણંદ અને તારાપુરના વિસ્તારો, બોરસદ, ખંભાતના વિસ્તારો ઉપરાંત જંબુસર, કરજણ, શિનોરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં ભરૂચ અને દહેજના વિસ્તારો, કોસંબા, વાંકલ, ડેડિયાપાડા અને ઉમરપાડાના વિસ્તારો, સુરત, બારડોલી અને વ્યારાના વિસ્તારો, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન અંબોસી, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. હવે મિત્રો 5 તારીખે બપોર બાદ ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપતના વિસ્તારોમાં 27 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખાવડાના વિસ્તારોમાં 22 અને રાપરના વિસ્તારોમાં 11 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ગાંધીધામના વિસ્તારોમાં 18, માંડવીના વિસ્તારોમાં 27, ભડલીના વિસ્તારોમાં 21, તો નલિયાના વિસ્તારોમાં 27 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જામનગરના વિસ્તારોમાં 22, સલાયાના વિસ્તારોમાં 23, દેવભૂમિ દ્વારકામાં 28, ભાણવડના વિસ્તારોમાં 15, તો પોરબંદરના વિસ્તારોમાં 25 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં 17, વેરાવળના વિસ્તારોમાં 25, ઉનાના વિસ્તારોમાં 25, મહુવાના વિસ્તારોમાં 20, અલંગના વિસ્તારોમાં 19, તો ભાવનગરના વિસ્તારોમાં 14 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમરેલીના વિસ્તારોમાં 17, ગોંડલના વિસ્તારોમાં 13, જસદણના વિસ્તારોમાં 18, તો રાજકોટના વિસ્તારોમાં 15 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો બોટાદના વિસ્તારોમાં 16, ચોટીલાના વિસ્તારોમાં 19, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં 15, મોરબીના વિસ્તારોમાં 18, તો આ બાજુ કુડાના વિસ્તારોમાં 16 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તરના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં 7, થરાદના વિસ્તારોમાં 7, રાધનપુરના વિસ્તારોમાં 6, મહેસાણાના વિસ્તારોમાં 13, હિંમતનગરના વિસ્તારોમાં 12, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં 8 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં 13, વિરમગામના વિસ્તારોમાં 13, ધોળકાના વિસ્તારોમાં 14, નડિયાદના વિસ્તારોમાં 11, ગોધરાના વિસ્તારોમાં 12, લુણાવાડાના વિસ્તારોમાં 16, તો દાહોદના વિસ્તારોમાં 18 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખંભાતના વિસ્તારોમાં 14, વડોદરાના વિસ્તારોમાં 11, બોડેલીના વિસ્તારોમાં 12, તો આમોદના વિસ્તારોમાં 16 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં 14, ભરૂચના વિસ્તારોમાં 16, સુરતના વિસ્તારોમાં 24, વ્યારાના વિસ્તારોમાં 21, આહવાના વિસ્તારોમાં 20, તો વલસાડના વિસ્તારોમાં 25 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે.